છેલ્લા કેટલાય સમયથી જ્યાં જુઓ ત્યાં બસ અંબાણી ફેમિલી જ છવાયેલી છે. મુંબઈમાં જીઓ વર્લ્ડ ખાતે અનંત અંબાણીના ભવ્ય લગ્ન હોય કે ગુજરાતના જામનગર ખાતે પ્રી વેડિંગ ફંક્શન. મિત્રો, અંબાણી પરિવાર વિશે તો સૌ કોઈ જાણતા હશે, પરંતુ તેમની માતા વિશે ખૂબ જ ઓછા લોકો જાણે છે, જેઓ 90 વર્ષની ઉંમરે પણ ફિટ અને ખૂબ જ એક્ટિવ જોવા મળે છે. મિત્રો, તમે પણ ધીરુભાઈ અંબાણીના પત્ની અને અંબાણી પરિવારની માતા કોકિલાબેનની સિક્રેટ વાતો જાણવા માગો છો ને, તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, કોકિલાબેનનો જન્મ ભારતને આઝાદી મળે તે પહેલાં થયો હતો. તે સમયે છોકરીઓને વધુ શિક્ષણ આપવામાં આવતું ન હતું, પરંતુ કોકિલાબેનનો પરિવાર શિક્ષિત હતો. કોકિલાબેને 10 ધોરણ સુધી અભ્યાસ કર્યો છે. તેના પતિ ધીરુભાઈ અંબાણીએ તેને એક અંગ્રેજી શિક્ષક પાસે ટ્યુશન રખાવ્યું હતું, જેનાથી તેઓ અંગ્રેજી બોલી શકે અને અન્ય લોકો સાથે વાતચીત કરી શકે. રિપોર્ટમાં જણાવ્યા મુજબ તે વર્ષ 1955 હતું, જ્યારે ધીરુભાઈ તેમના પરિવાર સાથે કોકિલાબેનને જોવા ગયા હતા. તેને કોકિલાબેન એક જ નજરમાં ગમી ગયા હતા. કોકિલાબેન અંબાણીનો જન્મ 24 ફેબ્રુઆરી 1934ના રોજ ગુજરાતના જામનગરમાં થયો હતો. ધીરુભાઈ અંબાણી અને તેની પત્ની કોકિલાબેન અંબાણીને ચાર બાળકો છે: મુકેશ, અનિલ, નીના કોઠારી અને દીપ્તિ સાલગાંવકર. આજે 12 જુલાઈના રોજ તેના નાના પુત્ર અનંતના લગ્ન છે. કોકિલાબેન અને ધીરુભાઈ અંબાણીએ લગ્ન કર્યા બાદ આ કપલ મુંબઈ શિફ્ટ થઈ ગયું હતું. ધીરુભાઈ અંબાણી દેશના પ્રતિષ્ઠિત બિઝનેસમેન હતા, જેનું 6 જુલાઈ 2002ના રોજ નિધન થયું હતું. હાલમાં અંબાણી પરિવારની ત્રીજી પેઢી ખૂબ જ ચર્ચામાં છે. તેનું મુખ્ય કારણ છે અનંત અંબાણીના લગ્ન. મિત્રો, અનંત અંબાણી પરિવારનો સૌથી નાનો દીકરો છે. કોકિલાબેન અંબાણી શ્રીનાથજીના ભક્ત છે. તે અવારનવાર જામનગરના દ્વારકાધીશ મંદિર અને રાજસ્થાનના નાથદ્વારા સહિતના અન્ય ધાર્મિક સ્થળોની મુલાકાત લે છે. મુકેશ અંબાણીના માતા કોકિલાબેન શ્રીનાથ ટેમ્પલ બોર્ડના ઉપાધ્યક્ષ છે. કોકિલાબેને તેમના જન્મદિવસે મંદિરમાં વિશેષ પૂજા કરી હતી. પોતાની મહેનત અને ધ્યેયના કારણે ધીરુભાઈ અંબાણી ધીરે ધીરે પ્રગતિની સીડી ઉપર ચડતા ગયા અને બાદમાં વિશ્વના સૌથી ધનિક વ્યક્તિના લિસ્ટમાં આવ્યા. તમને જણાવી દઈએ કે ધીરુભાઈ અંબાણી મોટા પ્રોજેક્ટ પહેલાં તેમની પત્નીની પણ સલાહ લેતા. મિત્રો, તમને જણાવી દઈએ કે મુંબઈમાં કોકિલાબેન ધીરુભાઈ અંબાણી હોસ્પિટલ નામની મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું નામ તેમના નામ પરથી રાખવામાં આવ્યું છે, જે ભારતની ટોચની હોસ્પિટલમાં ગણવામાં આવે છે. મુંબઈના એન્ટેલિયામાં પુત્ર મુકેશ અંબાણી સાથે રહેતી કોકિલાબેન અંબાણી લક્ઝરી કાર પસંદ કરે છે. તેની પ્રિય મર્સડીઝ બેન્ઝ છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો. ધન્યવાદ.